નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આમ તો ભારતીય જનતા પાર્ટી બહુ મોટી મોટી ડીંગો મારતી હોય કે ભાઈ ભારતીય જનતા પાર્ટી આટલી મજબૂત પાર્ટી છે, સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી સાથે કરોડો કાર્યકર્તાઓ જોડાયેલા છે, બહુ મોટી મોટી હોશિયારીઓ મારતા હોય છે. ત્યારે આજે મારે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓને એટલું પૂછવું છે કે દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલ જ્યારે સૌરાષ્ટ્રની મુલાકાતે આવ્યા છે, ખાસ કરીને રાજકોટની અંદર જે નિર્દોષ ખેડૂતોને ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યા છે, એ ખેડૂતોને મળવા માટે અરવિંદ કેજરીવાલ જ્યારે મંજૂરી માગે છે કે મારે એ તમામ ખેડૂતો સાથે મુલાકાત કરવી છે, તો અરવિંદ કેજરીવાલને કેમ રોકવામાં આવે છે? શા માટે અરવિંદ કેજરીવાલને ખેડૂતોને મળતા રોકવામાં આવે છે? આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે બધું થઈ રહ્યું છે. બાકી જે કંઈ એની પ્રોસેસ છે એ પ્રોસેસ તમામ થઈ ચૂકી છે, છતાં પણ અરવિંદ કેજરીવાલને ખેડૂતોને મળતા કેમ અટકાવવામાં આવે છે? કેમ એને સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવે છે કે તમે એને નહીં મળી શકો, એમની સાથે તમારી મુલાકાત નહીં થઈ શકે? એટલે કંઈક ને કંઈક ભારતીય જનતા પાર્ટીને ડર છે કે જો અરવિંદ કેજરીવાલ અને સમગ્ર આમ આદમી પાર્ટી ખેડૂતોની વારે આવશે તો સૌરાષ્ટ્રમાંથી ભારતીય જનતા પાર્ટીના કમળને આ ખેડૂતો ઉખાડી ફેંકશે. અને એમ છતાંય ખેડૂતો નારાજ તો થયા જ છે ભારતીય જનતા પાર્ટીથી, કારણ કે તાનાશાહી હિટલરશાહીની સરકાર છે. ખેડૂતોને આજ સુધીમાં ભારતીય જનતા પાર્ટીએ શું આપ્યું છે એ તો તમારે જ વિચાર કરવાનો છે દોસ્તો. પણ અત્યારે જે રીતે અરવિંદ કેજરીવાલની અટકાયત કરવામાં આવે છે, અરવિંદ કેજરીવાલને ખેડૂતોને મળવા નથી દેવામાં આવતા, ત્યારે આ વાતને લઈ અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ શું પ્રતિક્રિયા આપી છે, સૌથી પહેલા આપણે એને જરા વિસ્તારથી સાંભળી લઈએ, ત્યાર પછી વિડીયોમાં આગળ થોડી ચર્ચા કરીશું. જે ગોપાલભાઈ ઇટાલિયા બોલ્યા, આવો દોસ્તો આપણે સાંભળીએ કે શું છે મામલો, શા માટે અરવિંદ કેજરીવાલને ખેડૂતોને મળતા રોકવામાં આવે છે.
બપોરે 12 વાગ્યા સુધીમાં મુલાકાત તો નહીં કરાવવામાં આવે, પણ શા માટે નહીં કરાવવામાં આવે એ લખીને આપવાની પણ ના પાડે છે.
મૌખિક કારણ શું આપી રહ્યા?
આટલી હદે તાનાશાહી ગુજરાતની અંદર થઈ છે કે એક તરફ ખેડૂતોના મુદ્દા ઉપર લડાઈ લડતા નિર્દોષ ખેડૂતોને માર માર્યો, બીજું એમની ઉપર એફઆઈઆર કરી, ત્રીજું એમને જેલમાં પૂર્યા અને ચોથો અત્યાચાર કે કોઈ આગેવાન જ્યારે આ ખેડૂતોને મળવા જેલમાં જવા માગે છે તો આગેવાનને પણ રોકવામાં આવે છે. આ ગુજરાતમાં ભાજપની તાનાશાહીની હદ થઈ ચૂકી છે. આ તાનાશાહી, આ ગુંડાગીર્દી, સત્તાના અભિમાન સામે અમે બધાએ એકજૂટ બની અને લડી રહ્યા છીએ. જેલમાં જે ખેડૂતો બંધ છે એમની સાથે અમારો પૂરેપૂરો સપોર્ટ છે. જે ખેડૂતો જેલમાંથી છૂટ્યા છે એમને ગઈકાલે જ અરવિંદ કેજરીવાલજી રૂબરૂ મળ્યા, એમના પરિવારજનોને મળ્યા, એમની હિંમતને બિરદાવી અને આશ્વાસન આપ્યું છે. પણ ફરી એ જ સવાલ કે જેલ તંત્ર કોના ઈશારે અથવા ભાજપના કયા નેતાના પેટમાં તેલ રેડાય છે કે અરવિંદ કેજરીવાલ ગુજરાતના ખેડૂતો ન મળવા જોઈએ? મારે ભાજપની કોઈ કારણ જેલમાં મળવા જવા નહીં દેવાનું કોઈ કારણ અત્યાર સુધી આપવામાં આવ્યું નથી. બસ નહીં મળવા, નહીં મળવામાં આવે, નહીં મળવામાં આવે. અમે એમ પૂછીએ છીએ કે ગુજરાતના ખેડૂતોને અરવિંદ કેજરીવાલ મળે એમાં ખોટું શું છે? અને હું તો ત્યાં સુધી કહીશ કે જો અરવિંદ કેજરીવાલને ખેડૂતોને મળવા ન દેવા હોય તો ભાજપના નેતા જઈ અને ખેડૂતોના હાલચાલ પૂછી આવે જેલમાં. તમારે ભાજપના નેતાઓએ ખેડૂતોને માર મારવો છે, જેલમાં પૂરવા છે, મળવું નથી. અને જે માણસ અરવિંદ કેજરીવાલ ખેડૂતોના હામી બનવા માટે થઈને અહીંયા છેક આવ્યા છે એને મળતા રોકવામાં આવે છે, એ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. અમે જેલમાં બંધ રાજુભાઈ કરપડાના પિતાશ્રી છે એમના માધ્યમથી મુલાકાતની કોશિશ કરી રહ્યા છે, તો એ મુલાકાત માટે પણ યોગ્ય જવાબ આપવામાં આવતો નથી. કુલ મળીને દાદાગીરી ઉપર ભાજપની સરકાર ઉતરી આવી છે. ખેડૂતો ઉપર જુલમ કર્યા પછી ખેડૂતોને નહીં મળવા દેવા માટેના તમામ પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે અમારી એટલી જ વિનંતી છે કે ગુજરાતભરના લોકો ભાજપની આ દાદાગીરી, આ તાનાશાહી અને સત્તાના અહંકારને ઓળખે અને ગુજરાતના ખેડૂતો પોતે જાગૃત બની અને આગળ આવે.
ગોપાલભાઈ, એક વાત એવી હતી કે ન જવા દે, ન મંજૂરી મળે તો પણ જેલ સુધી જવાના હતા, પણ હવે કેમ નથી જતા?
મંજૂરી ન મળે તો પણ જેલ ઉપર જઈ અને મળવા માટેનો પ્રયત્ન કરવો એવું જ્યારે અમે નક્કી કર્યું તો જેલના સુપ્રિન્ટેન્ડન્ટ જ જેલ છોડી નીકળી ગયા. હવે અમને પોલીસના એસપી સાહેબ જે અહીંયા ઊભા છે એમણે એવું જણાવ્યું કે જેલમાં કોઈ સાહેબ જ નથી, બધા સાહેબો બીજી ડ્યુટીમાં લાગ્યા છે, ત્યાં જેલ ઉપર હાજર જ નથી. આટલો બધો ડર કઈ વાતનો છે? તમે ખોટું નથી કરતા, તમે ખેડૂતો સાથે અન્યાય નથી કર્યો, ખેડૂતોને ઉપર જુલમ નથી કર્યો, તો ડરો છો કેમ, ભાગો છો કેમ? નથી મળવા દેવા તેમ છતાં અમે કીધું કે પ્રયત્ન કરીએ, જેલ ઉપર જઈ અને સાહેબને રૂબરૂ મળીને રિક્વેસ્ટ કરીએ કે અમને મળવા દો. અને જેલમાં જે લોકો બંધ છે એ તો ખેડૂતો છે, એ કોઈ ડ્રગ્સ વેચનારા કે કોઈ ખરાબ કામ કરીને ગયેલા માણસો નથી. તો અત્યારે પોલીસે અમને જણાવ્યું, એસપી લેવલના અધિકારીએ, કે જેલના સાહેબો જ જેલ ઉપર નથી, બધા નીકળી ગયા છે. હવે જેલ ખાલી કરીને જેલના સાહેબો નીકળી ગયા, અહીંયા જે સાહેબો છે એ મૌખિક રીતે ના પાડે છે. આખા સરકારી તંત્રનો તમાશો બનાવી દીધો છે.
અહીંયા કોણ મળવા આવ્યું?
અહીંયા એસપી સાહેબ છે, અંદર ઊભા છે. એસપી સાહેબે મને ધ્યાન દોર્યું, મને અને ચૈતરભાઈને વ્યક્તિગત રીતે મૌખિક કીધું કે ભાઈ મળવા દેવામાં નહીં આવે, જેલના અધિકારી સાથે વાત થઈ છે. અમે એમ કહ્યું કે જેલના અધિકારીને મળવું છે, તો એ કે એ તો ત્યાં જેલ ઉપર નથી, એ તો નીકળી ગયા છે, બીજે છે ક્યાંક. કરીએ હમણાં એકલા કરી લઈએ. ચાલો ભાઈ, રાષ્ટ્રભાષા વાળા આવી જાઓ. ચાલો ભાઈ, રાષ્ટ્રભાષા.
હવે હિન્દી તમે ભાઈ ખાલી કરો યાર. તમારે સાહેબ કઈ હિન્દી
રેવા દો ને યાર.
કેમાં?
હા, કર દો.
એ આયા નથી, હું આપી
એ હિન્દી નો હોય રેવા દ્યો.
દઈશ ભાઈ, હવે હું આપી દઈશ.
ભાઈ, રાષ્ટ્રભાષા હો, રાષ્ટ્રભાષા.
આમાં હું ગુજરાતી ચેનલ હોય એને તો
તો ઉભા રહો, હિન્દી વાળું બોલવાનું છે કે?
હા, હિન્દીમાં બોલવાનું.
હાલો પૂછો.
सर, आज अरविंद केजरीवाल जेल में जाने वाले थे।
આવી જા લગા. હિન્દી में आ रहे.
આવી જાઓ, આવી જાઓ.
હિન્દીમાં છે પણ. હા, હાલે હાલે, હિન્દી ગુજરાતી. હા, હવે પછી આપણે પાછી કરી લેવું હમણાં. આ સૂપ કનેક્ટ છે.
એક મિનિટ.
सर, आज अरविंद केजरीवाल जेल जाने वाले थे मिलने के लिए, उनको रोका गया है, क्या वजह बताई गई?
આવે છે નીચે રાખ.
आम आदमी पार्टी के राष्ट्रीय कन्वीनर श्री अरविंद केजरीवाल जी 2 दिन के गुजरात के दौरे पे आए हैं। कल यानी कि पहले दिन उन्होंने हड़दर के किसानों की लड़ाई लड़ते हुए जो किसान जेल में गए थे, जिनके ऊपर झूठा मुकदमा हुआ था, जिनके ऊपर लाठीचार्ज हुआ था और बाद में उनको जिनको जेल में डाला था और जिन किसानों की बेल हुई, वो जेल से बाहर आए, उन सारे किसानों को और उनके परिवारों को कल अरविंद केजरीवाल जी मिले। उन सारे किसानों की हिम्मत को अरविंद केजरीवाल जी ने सराहा है, उनके परिवार को आश्वस्त किया है कि आम आदमी पार्टी किसानों के साथ है। फिर कल अरविंद केजरीवाल जी के माध्यम से आम आदमी पार्टी ने तय किया कि जो किसानों को अब तक बेल नहीं मिली है और जो किसान अभी भी राजकोट की जेल में बंद है, जिन किसानों ने गुजरात के किसानों की लड़ाई लड़ते हुए अपना बलिदान दिया, अपना योगदान दिया और आज भी वो जेल में है, उनको मिलने के लिए अरविंद केजरीवाल जी खुद जेल में जाएंगे। ऐसा कल हमने एक लिखित रूप से एक एप्लीकेशन तैयार किया। हमने कल अरविंद केजरीवाल जी, हम 3 विधायक चैतर भाई, हेमंत भाई और मैं और आम आदमी पार्टी के जनरल सेक्रेटरी मनोज सोरठिया, कुल मिला के 5 लोग जेल में बंद किसानों को मिलना चाहते हैं, इसलिए हमें मिलने के लिए व्यवस्था कराई जाए, इस तरीके का एक लेटर हमने जेल में कल फिजिकल कॉपी दिया, ईमेल भी किया। मैंने स्वतः एसपी को फोन किया, मैंने स्वतः पुलिस कमिश्नर के रीडर पीआई को फोन किया, हमारे सागर भाई ने जेल अथॉरिटी को फोन किया। कल दोपहर शायद 12-1 बजे से लेके आज 12 बजे तक हम लगातार कोशिश करते रहे, कोशिश करते रहे, लिखित रूप से दिया, ईमेल किया, टेलीफोन किया, व्हाट्सएप किया, सब किया, लेकिन अब तक हमारे मिलने की, जेल में जो किसान बंद है उनसे मिलवाने की कोई व्यवस्था नहीं की गई है। मौखिक रूप से हमें पुलिस अधिकारी ये बता रहे हैं कि आपको नहीं मिलने दिया जाएगा। जहां तक मुझे पता चला अभी जेल के दरवाजे बंद कर दिए गए हैं, भारी पुलिस बंदोबस्त लगा दिया गया है वहां पे, और हर तरफ पुलिस बंदोबस्त करके सारे रास्तों को रोक दिया गया है जो जेल की ओर जाते हैं। अरविंद केजरीवाल जी गुजरात के किसान जिसको बीजेपी ने फर्जी मुकदमा लगाकर जेल में डाला है, उनसे मिलना चाहते हैं, उनके हालचाल पूछना चाहते हैं, उनको हिम्मत देना चाहते हैं, उनको सपोर्ट देना चाहते हैं, लेकिन बीजेपी के पेट में दर्द हो रहा है। बीजेपी ये नहीं चाहती कि अरविंद केजरीवाल गुजरात के किसानों से मिले। अगर केजरीवाल जी जेल में जाके किसानों से मिल लेते, उनके हालचाल पूछ लेते और उनको थोड़ा भरोसा आश्वासन दे देते, तो इसमें दिक्कत क्या है? अभी तक हमें सिर्फ मौखिक रूप से ये बताया जा रहा है कि नहीं मिलने देंगे। हमने यहां तक कहा, मैंने और चैतर भाई ने अधिकारियों से यहां तक पूछा कि अगर नहीं मिलने दे रहे तो आप लिखित में हमको कारण दीजिए कि क्या कारण है कि अरविंद केजरीवाल गुजरात के किसानों को नहीं मिल सकते, आप लिख के दे दीजिए। लेकिन
सर, रूल क्या होता है मिलने के लिए?
मिलने के लिए सिंपल सा रूल है, आप एक सिंपल सी एप्लीकेशन डालोगे, उस एप्लीकेशन को वो कंसीडर करेगा और आप उसको मिल सकोगे। ये सिंपल सा रूल है, उसमें कोई ज्यादा वह नहीं, कोई ज्यादा प्रोसेस। हमने कल एप्लीकेशन डाला हुआ है, फिजिकल कॉपी दिया, ईमेल किया, फोन किया, व्हाट्सएप किया, सब किया, ना बोल रहे लेकिन लिख के नहीं दे रहे। हमने ये भी कहा कि किस आधार पर ना बोल रहे, कौन सा कानून, कौन सी धारा, क्या कारण, क्या चीज है कि आप ना बोल रहे हो। वो लिख के देने से भी मना कर रहे। इस बात से ये समझ में आता है कि बीजेपी को बहुत तकलीफ हो रही है। एक तरफ बीजेपी की सरकार ने हड़दड़ के किसानों की, बोटाद के किसानों की लड़ाई लड़ रहे आम परिवार के लोगों को, किसानों को और किसानों के नेता राजू भाई करपड़ा, प्रवीण भाई राम, महेश भाई, पीयूष भाई, हमारे सारे लीडरों को 2 महीने से जेल में डाला हुआ है। और आज जब आम आदमी पार्टी के लीडर उनको मिलना चाहते हैं, राष्ट्रीय पार्टी के राष्ट्रीय कन्वीनर मिलना चाहते हैं, तो उनको मिलने से रोका जा रहा है। ये सरासर तानाशाही है, ये गुंडागिर्दी है, ये बीजेपी की सत्ता का अभिमान है। और मैं चाहूंगा और मुझे पूरी उम्मीद भी है कि गुजरात के किसान की चेतना जागेगी, किसान उठेगा और बीजेपी का ये अहंकार तोड़ के रहेंगे।
गोपाल भाई, परमिशन न होने के बावजूद भी आप मिलने जाने वाले थे, लेकिन क्यों मिलने नहीं गए अरविंद जी?
હવે ગુજરાત.
हमने ये तय किया था कि मान लो ये लोग हमको मिलने जाने से रोकेंगे, हमें मिलने नहीं देंगे, परमिशन बरमिशन के चक्कर में वो कुछ ना कुछ उल्टा सीधा बोल के ना बोल देंगे। हमने ये तय किया कि ठीक है, आप हमें परमिशन ना दो, लेकिन हम जेल पे जाएंगे, सुपरिंटेंडेंट से मिलेंगे और उनसे बात करेंगे कि आप क्यों नहीं मिलने दे रहे हो, क्या दिक्कत है, क्या वजह है। जब हमने ये कहा कि आप परमिशन ना दो, हम जेल पे आएंगे, जेल के अधिकारी से मिलेंगे, बात करेंगे, समझने की कोशिश करेंगे कि क्या दिक्कत है। तो अभी हमें पुलिस ने बताया कि जेल का सारा जो अधिकारी है, सुपरिंटेंडेंट है या जो भी बड़े अफसर है, वो सारे जेल छोड़ के भाग गए, जेल पे है ही नहीं है वो कहीं और जगह चले गए। हमने ये कहा कि हम जेल पे आके आपसे बात करेंगे कि क्या दिक्कत है, राजू करपड़ा और जो भी किसान जेल में, उन्होंने क्या ऐसा गुनाह कर दिया कि आप मिलने नहीं दोगे? वो बलात्कार के आरोप में नहीं है, वो ड्रग्स नहीं बेच रहे, उन्होंने गुंडागर्दी नहीं करी है, वो गुजरात के किसानों की लड़ाई लड़ रहे थे। तो जब हमने ये सोचा कि हम जेल पे जाएंगे, जेलर से मिलेंगे, सुपरिंटेंडेंट से मिलेंगे, तो वो भी चले गए वहां से। और अब पुलिस बता रहे कि वहां पे कोई है ही नहीं, वहां जाके किसको मिलोगे। तो कुल मिला के ना किसानों को मिलने दे रहे, ना नहीं मिलने के कारण दे रहे, ना हमको किसी से बात करने दे रहे। कुल मिला के गुंडागिर्दी कर रही है बीजेपी और इस गुंडागिर्दी के खिलाफ अरविंद केजरीवाल जी के मार्गदर्शन से हम सब लोग लड़ते रहेंगे।
ગુજરાતી, હા, ગુજરાતીમાં બાકી હોય રે.
હાલે મયુર, આ લઈ જા પેલા.
હિન્દી હાલે એમ છે ને, શીખવાડજો.
ના ના, નથી બાવા હિન્દી.
નકર હિન્દીમાં તે ઉપાધિ વાળો થાય છે રાજકોટમાં તો.
વિજયભાઈ ને પેલા
શીખવું પડે. એ મારા વાલા, ધીરે ધીરે.
મયુર, મયુર, લઈ લો, લઈ લો ભાઈ.
એ ગુજરાતીમાં લઈ લ્યો ભાઈ. એટલે લીધી હોય એ રહેવા દેજો.
ભાઈ, માતૃભાષા મીડિયા આવો.
એ લાઈવ કનેક્ટ કર દે.
ગુજરાતી કમી જાઓ 2 મિનિટ.
હા, 2 મિનિટ, 2 મિનિટ ભાઈ, કનેક્ટ કરાવો.